આગળ વાત કરીએ તો કિસાન કોંગ્રેસ ચેરમેન પાલભાઈ આંબલિયાએ મુખ્યમંત્રીને વરસાદના પગલે થયેલી નુકસાનીનો સર્વે કરવા માટે મેલ કર્યો છે. દ્વારકા, પોરબંદર, જૂનાગઢમાં વરસાદના પગલે થયેલી નુકસાનીનો સર્વે કરવાની માંગ કરવામાં આવી છે. પત્રમાં ડબલ એન્જિન સરકાર ગુજરાત મોડેલ પર પણ ખેડૂત આગેવાને સવાલ ઉઠાવ્યો છે. ખેડૂતોને પાક નુકસાની, જમીન ધોવાણ સામે તાત્કાલિક વળતર આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. યોગ્ય સમયે યોગ્ય કાર્યવાહી ન થાય તો આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
છેલ્લા બોતેર કલાકની અંદર પોરબંદર, દ્વારકા અને જુનાગઢમાં જે આખી મોસમનો વરસાદ બોતેર કલાકની અંદર પડી ગયો અને એના કારણે વેપારીઓ, ગરીબો, માલધારીઓ અને ખાસ કરીને ખેડૂતોને જે જમીનનું ધોવાણ થયું છે, પાક નુકસાની થઈ છે, આ તમામ વર્ગો માટે રાજ્ય સરકાર તાત્કાલિક સર્વે કરે. અઠવાડિયું દસ દિવસ રાહ ના જોઈ, વરસાદ બંધ થાય અને સર્વેની કામગીરી ચાલુ કરવામાં આવે અને તાત્કાલિક આ વિસ્તારના ખેડૂતોને, માલધારીઓને, વેપારીઓને અને ગરીબ વર્ગને જેને જેને ઘર વખરીનું નુકસાન થયું છે એવા તમામ લોકોને સ્પેશિયલ.